મારી જગત માથે તારા વેણના વટાવા જાય તે જીતન રામપરાના ભૂરિયા વડલે મારી મેલડી મેલડી તન કોણ માને? દુનિયાની મારી પાસે મેલડી મેલડી છે ભાઈ. જગત માથે કોઈ એમ કે કે આ દુનિયાની મારી પાસે ધર્મ ખોટું છે, દેવ ખોટી છે, દાણા ખોટા છે, તો એને એકવાર કીધું કે દુનિયાની મારી પાસે મારા ગાંડિયા મેલડીનો સાળો કરીને બતાવે. એ જગતમાં દુનિયાના શાળા હોય, માણાના શાળા હોય, જગતના શાળા હોય, ગામનો એવો મોટો માથા ભારે માણા હોય, ત્રણ ચાર મર્ડર કર્યા હોય તો એનાય શાળા કરાય, પણ જગત માથે મેલડીના શાળા નો હોય બાપ. અને કદાચ જો મેલડીનો શાળો થઈ જાય અને ભલામણ જો જાતી જિંદગી તો પથારી મારી પર પડ્યો પડ્યો તો મને યાદ ન કરીને તો દુનિયાની મારી પર માર મારેલો મારી મેલડીનો નો હોય બાપ. જોજે આ મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ ગઈ, મન છેતરતી નહીં, છેતરાવા દેતી જ નહીં માં. જગત માથે મન છેતરીશ તો આય મારી રામપરાના ભૂરિયા વડલા વાળી મેલડી તન કોણ માને? એ દુનિયાની મારી પાસે ટકોરો ન હોય કોઈના બાપથી, ન હોય કોઈના બાપથી. મેલડી ઈ ધર્મ છે. જેના કુળમાં બેઠી હોય ખબર હોય મેલડી શું કરી બતાવે. અને ભલા ભલા હાડા અગિયાર પોણા બાર નો સમય થયો છે અને મારી રામપરાના ભૂરિયા વડલા વાળી મેલડી આવ્યા છો અને એટલા બધા આટલા બધા માણા બેઠા છે, એમાં જેના કુળમાં મેલડી બેઠી હોય, જેના મોહાળમાં મેલડી બેઠી હોય, કોઈ મેલડીનો બાનાધારી ભગત હોય, કોઈ મેલડીનો ભૂવો હોય, અને કદાચ તું રાવણદેવના દીકરા મેલડીને વાત કરે અને જેના કુળમાં મેલડી બેઠી હોય જો એક આંકડો નો મારે તો તો મેલડી આવી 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 આવી. અરે બાપ, દુનિયાની માલિકમાં મરી ગયેલા મળદા મેલડી બોલાવે, ભરો હોય તો જગત માથે મરી ગયેલા મળદા મેલડી બોલાવે, ભરો હોય તો. અને એટલા બધા માણા બેઠા, એમાં કોઈ મેલડીનો વિશ્વાસ.
શું બેઠો હોય અને કદાચ રાવણદેવના દીકરા અવાજ કરે અને જો રૂવાડે રૂવાડે હાલી નો નીકળે તો તો મેલડી નો હોય બાપ. મારી હમણાઈ નહીં, હમણાઈ નહીં, આ રાવણદેવના અવાજ મારી આય મેલડી તારા કાને હમણાઈ નહીં. એવું નહીં, આયા બેઠા હોય તો કદાચ મારો અવાજ સાંભળતા હોય અને કદાચ ઈ મેલડીનો ભગત ઠેઠ છેલ્લે બેઠો હોય, છેલ્લે.